બનશે.
પહલગામમાં થયેલા આતંકી હુમલાને વખોડવા સુરતીઓ પહોંચ્યા ભાગળ પર. વોટ્સએપ પર વાયરલ થયેલા મેસેજ બાદ સુરતીઓ ભેગા થયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભેગા થયેલા લોકોએ મીણબત્તી પ્રગટાવી મૃતકો માટે શોક વ્યક્ત કર્યો હતો.
પહલગામમાં થયેલા આતંકી હુમલાને વખોડવા સુરતીઓ ભાગળ પર પહોંચ્યા હતા. વોટ્સએપ પર વાયરલ થયેલા મેસેજ બાદ સુરતીઓ ભેગા થયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભેગા થયેલા લોકોએ મીણબત્તી પ્રગટાવી મૃતકો માટે શોક વ્યક્ત કર્યો હતો. ભીડ બેકાબુ ન બને તે માટે પોલીસે લોકોને દૂર કરવા પડ્યા હતા. સુરતના ભાગળ વિસ્તારમાં નાગરિકોએ મીણબત્તી પ્રગટાવીને મૃતકો માટે શોક વ્યક્ત કર્યો હતો. વોટ્સએપ પર વાયરલ થયેલા સંદેશાના પગલે લોકો સ્પોન્ટેનિયસલી ભેગા થયા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભીડ બેકાબુ ન બને તે માટે પોલીસે લોકોને દૂર કરવા પડ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન કેટલાક લોકોએ બેનરો સાથે "વિશ્વગુરુ નહીં ચાહીએ, દેશ કી ઇજ્જત વાપસ ચાહીએ" જેવા સૂત્રો લખ્યા હતા, જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ હતી. કાશ્મીરના આતંકી હુમલાના વિરોધમાં ભાગળ પર વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં લોકો બેનરો સાથે ઉતર્યા હતા. તેમણે લખ્યું કે "વિશ્વગુરુ નહીં ચાહીએ, દેશ કી ઇજ્જત વાપસ ચાહીએ", જેને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચી ગઈ હતી અને વિરોધ પ્રદર્શન અટકાવવાની ફરજ પડી હતી. આ સમયે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી.
પહલગામમાં નિર્દોષ